નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના આઠ ગામો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. મામલતદારને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાય તો વિજાપુર તાલુકાના ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના તાબા હેઠળના આઠ ગામોના રહીશોએ આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીનો સર્વસંમતિથી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયની પાછળનું મુખ્ય કારણ વિજાપુર નગરપાલિકાની સીમા વિસ્તરણની યોજના અને અન્ય મહત્ત્વના મુદ્દાઓ છે, જેનો ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ અંગે આજે સાંજે 5 વાગ્યાની આસપાસ વિજાપુર મામલતદાર શૈલેષસિંહ બારિયાને ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયત એકતા સમિતિ દ્વારા આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના આઠ ગામોના ખેડૂતો, પશુપાલકો, સર્વ સમાજ અને રોજમદારોની એક બેઠક તારીખ 2 જૂન 2025ના રોજ રાત્રે 8:30 વાગે યોજાઈ હતી. આ બેઠકમાં ગામની સમસ્યાઓ અને માંગણીઓ પર વિસ્તૃતવાર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્ય મુદ્દાઓમાં વિજાપુર નગરપાલિકાની સીમા વિસ્તરણની તારીખ 15 જાન્યુઆરી 2025ની સરકારી જાહેરનામાનો વિરોધ, ગામના ખેતીના સર્વે નંબરો, એને સર્વે નંબરો, ગ્રામ પંચાયત માટેની જગ્યા, તળાવ, ગૌચર અને પીવાના પાણીના ટ્યુબવેલની જગ્યા પરત કરવાની માંગ સામેલ છે. ગામ લોકોએ સ્પષ્ટ જણાવ્યું છે કે આ મુદ્દાઓને નિરાકરણ નહીં આવે તો તેઓ ગ્રામ પંચાયતની ચૂંટણીનો ભાગ લેશે નહીં. હાલના તબક્કે ચાલી રહેલ ગ્રામ પંચાયત ચૂંટણીઓમાં સભ્ય કે સરપંચના ફોર્મ ભરવામાં આવ્યા નથી અને મતદાન પણ કરવામાં આવશે નહીં. વધુમાં જો સરકાર દ્વારા આ મુદ્દા પર ધ્યાન નહીં આપવામાં આવે તો આગામી તાલુકા પંચાયત, વિધાનસભા, લોકસભા અને સહકારી સંસ્થાઓની ચૂંટણીઓનો પણ બહિષ્કાર કરવામાં આવશે. ગામ લોકોએ ચેતવણી આપી છે કે જો માંગણીઓ પૂર્ણ નહીં થાય તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના આઠ ગામોની એકતા સમિતિએ આ મુદ્દાઓને લઈને સરકાર સમક્ષ પોતાનો અવાજ ઉઠાવવા માટે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યો હતો. આ નિર્ણય ગ્રામસભામાં સર્વસંમતિથી લેવાયો હતો, જે ગામ લોકોની એકતા અને તેમની માંગણીઓ પ્રત્યેની ગંભીરતા દર્શાવે છે. આ પ્રસંગે પટેલ અશોકભાઈ મામુ, પટેલ ડાયાભાઈ, પટેલ જોઈતાભાઈ, પટેલ વિષ્ણુભાઈ ભાવસોર સહિતના આઠ ગામોના આગેવાનો તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. અમે આઠ ગામ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના ચૂંટણીનો બહિષ્કાર કર્યો. કોઈ પણ આગામી રણનીતિ માટે તાલુકા કે જિલ્લાની કોઈ પણ ચૂંટણી આવશે તો અમે એનો બહિષ્કાર કરશું. અમારા મુદ્દા એવા છે કે ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને ગૌચરો, સર્વે નંબર એ બધું વિજાપુર નગરપાલિકામાં ભેગું કર્યું છે, એ મને ગવર્મેન્ટ પાછું નહીં આપે તાત્કાલ ત્યાં સુધી અમે આંદોલન અમારું ચાલુ રાખશું.
એટલા માટે અમે ફોર્મ ભર્યો.
ગવર્મેન્ટના એક તરફી નિર્ણય છે, એના સામે અમારો વિરોધ છે, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે આઠ ગામવાળાએ.
ગુજરાતની પંચાયતોની ચૂંટણી ડિક્લેર કરી, પંચાયતોની ચૂંટણી જાહેર થઈ. અમારી ગોવિંદપુરા જૂથ પંચાયતની ચૂંટણી પણ તેમાં ડિક્લેર થઈ. અમારા ગોવિંદપુરા જૂથ પંચાયતના આઠ ગામો આવેલા છે. તેની અમે તાકીદે જે ગામજનોને જાણ કરી તો એમાં 2/6 સોમવારના રોજ અમારી બોડા બાપજીના મંદિરે, મણિપુરાના સામેના મંદિરમાં અમારી ગામ સભા મળી. એ ગામ સભાના આઠે ગામના દરેક સભ્યો, જાતિવાદ સિવાય હરેક સભ્યો ત્યાં બધા હાજર રહ્યા. એ ગામ સભામાં અમારી એક જ માગ હતી કે ગોવિંદપુરા જૂથ પંચાયતને 15/1ના જાહેરનામા, 15/1/25માં જાહેરનામું પડ્યું, એ અમારી ગોવિંદપુરા જૂથ પંચાયતના અંધારામાં રાખીને નગરપાલિકાએ જાહેરનામું પાડ્યું. એ જાહેરનામું અમારો વહીવટદાર હતો, એમના જોડે જોક બધી સર્વસંમતિનો ઠરાવ લીધો, પણ અમારે ગોવિંદપુરા જૂથ પંચાયતના 8 ગામોના કોઈપણ સભ્ય ત્યાં બોલાવેલા નહોતા અને સર્વસંમતિનો ઠરાવ ત્યાં આપી દીધો. એનો અમારો સખત વિરોધ થયો. એ વિરોધના કારણે અમે સરકારમાં ખૂબ રજૂઆત કરી, બરોબર. એના અનુસંધાનમાં સરકારે મને હોભળ્યા, સરકારે મને આશ્વાસન આપ્યું કે તમારો જે અન્યાય થયેલો છે એનો અમે તમને પૂરતો ન્યાય આપીશું. એ ન્યાયમાં અમારા જોડે વિકલ્પો ત્યાં માગ્યા, અમે વિકલ્પો આપ્યા. એ વિકલ્પોમાં સીધા રાજકીય બધા ભેગા થઈને નગરપાલિકા ટુનો બી વિકલ્પ આપ્યો, અમે હા પાડી, એની કાર્યવાહી શેરા પહોંચી ગઈ. એ શેરામાં છેલ્લે છેલ્લે સીએમ અમને 4થી 5 વખત બોલાયા, અમારા રાજકીય નેતાઓ બી સાથે હતા. પણ 20મી તારીખે છેલ્લે 20 પહોંચે બોલાવેલા, એમાં એવું કીધેલું કે 2-4 દિવસમાં આપણે તમારા સામૂહિક રાજકીય ભેગા થઈને તમારું જે તે માગણી છે એ યોગ્ય ઠેરવી તમારો નિર્ણય આપીશું. પણ એ અનુસંધાનમાં ચૂંટણી ડિક્લેર થઈ ગઈ, એટલે અમારી માગણી ત્યાંના ત્યાં રહી. એટલે ચૂંટણી ડિક્લેર થઈ ગઈ એટલે અમે શું કર્યું કે અમારા ગામજનોને જણાવ્યું તો જે 2/6 સોમવારે સાંજે 8:30 કલાકે બોડા બાપજી ભેગા થયા, બધાને એવું કીધું ગામસભા બોલાવી. ગામસભામાં બધાને સર્વસંમતિ ઠરાવ પસાર કર્યા કે ભાઈ આપણે શું કરવું? તે બધાને એમ કીધું કે આપણી માગણી સંતોષાય નહીં ત્યાં સુધી ચૂંટણીમાં કોઈને ભાગ લેવો નહીં.
ગ્રામ પંચાયત પૂરતી ચૂંટણીનો બહિષ્કાર કે આગળ?
અત્યારે ગ્રામ પંચાયત પૂરતી કોઈ 14 સભ્યો તથા સરપંચનો ટોટલે કોઈ એ સર્વસંમતિથી ફોર્મ ભર્યા નહીં, એનો એમએ બહિષ્કાર કર્યો. અમારી માગણી સંતોષાય નહીં તો આગામી સમયે વિધાનસભા આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આવશે, કોઈ સહકારી ક્ષેત્રો આવશે, તો અમારા આઠે ગામના લોકોએ સર્વસંમતિથી એવું કીધું, ભાઈ ઓણોય બહિષ્કાર કરશું અને ઓના પ્રત્યેકાદો પહોંચાડશું, અને આ લોકો જો અમારી માગણી પૂર્ણ નહીં થાય તો અમે આગળ આંદોલન ગોધી ચિંતા માર્ગે પર કરવા તૈયાર છીએ.